રસ્તે રઝળતા માનસિક દિવ્યાંગોની અનોખી સેવા. વર્ધમાનનગર માધાપર માર્ગ વચ્ચેથી મળી આવેલા માનસિક દિવ્યાંગ યુવાનને સંસ્થાના પ્રબોધ મુનવરે સમજાવીને સ્કૂટર ઉપર બેસાડી માનભેર માનવજ્યોત કાર્યાલય લઈ આવ્યા હતા, જ્યાં તેને ચા નાસ્તો કરાવવામાં આવ્યો હતો. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે યુવાનને સ્નાન કરાવી મેલા ગંદા કપડાની જગ્યાએ સ્વચ્છ કપડાં પહેરાવવામાં આવ્યા હતા. યુવાન પાસેથી મળી આવેલી માહિતી આધારે એક વર્ષથી પરિવાર સાથેનો સંપર્ક ગુમાવી ચૂકેલા યુવાનને છત્તીસગઢ પોલીસની મદદથી માત્ર એક જ કલાકમાં ઘર શોધી અપાયું હતું. પરિવારજનોએ મોબાઈલ ફોનથી ગુમ પુત્ર સાથે વાતચીત કરી ખુશી અનુભવી હતી. માનવજ્યોત દ્વારા રસ્તે રઝળતા અને એકલા અટુલા નિરાધાર માનસિક દિવ્યાંગોની અનોખી સેવા કરવામાં આવી રહી છે, જેના કારણે અત્યાર સુધીમાં એક હજાર સાતસો છવ્વીસ માનસિક દિવ્યાંગોને ઘર શોધી આપવામાં માનવજ્યોત સંસ્થા ભુજને સફળતા મળી છે.